સુરત શહેર કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી પીએમજીકેવાય વિનામૂલ્યે અપાતો અનાજનો જથ્થાનો સપ્ટેમ્બર સુધી મુદત વધારવાની સાથે ગેરકાયદે સરકારી અનાજ સંગ્રહ કરનારો સામે પાસા હેઠળ અટકાયતી પગલાં લેવાની માંગ સાથે આવેદનપત્ર આજરોજ આપવામાં આવ્યું હતું, જેની અંદર અનેકો મહાનુભાવો કોંગ્રેસના જોડાવા પામ્યા છે. સુરત કલેક્ટરને સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે કેન્દ્ર સરકાર દ્વારા વિનામૂલ્યે પીએમજીકેવાય ઘઉં તેમજ ચોખા સપ્ટેમ્બર બે હજાર બાવીસ સુધી આપવામાં આવનાર છે. તેમજ રાજ્ય સરકાર દ્વારા પણ જથ્થો અપાય છે, પરંતુ દુકાનદાર અને અનાજ માફિયાઓની મિલીભગતને કારણે રેશન કાર્ડ ધારકોને વ્યાજબી ભાવની દુકાન પરથી જથ્થો ઓછો આપવામાં આવી રહ્યો છે. જે સંદર્ભે વારંવાર રજૂઆતો કરાઈ હોવા છતાં પણ કોઈ જ નિવેડો આવ્યો નથી. જેથી અનાજના કાળા બજાર કરનારો સામે પાસા હેઠળ અટકાયતી પગલાં લેવામાં આવે તેવી માંગ કરવામાં આવેદનપત્રમાં આવી હતી.
અસદ કલ્યાણી, સુરત શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ કાર્યકારી ચેરમેન. ગઈકાલના દિવસે સુરત શહેરની અંદર એક એટલી મોટી કરપ્શનની ઘટના ઘટી, જેને લઈને આમ માનું છું કે સુરતનો આમ પબ્લિકથી લઈને અધિકારી ગણથી લઈને તમામે તમામ હચમચી ગયા. જે સરકાર આની પહેલાં કોંગ્રેસ ગવર્મેન્ટ દ્વારા ગરીબોને ફ્રી અનાજ આપવાની યોજના અમલમાં મૂકી હતી, એ અનાજ આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં બ્લેકમાં બંધ બારણાની અંદર પકડાય છે અને વેચાઈ રહ્યું છે, વેપારીઓને વેચાઈ રહ્યું છે. જે હક ગરીબોનું છે, જે હક મધ્યમ વર્ગીય આમ પબ્લિકનું છે, તેનું તેની ઉપર લૂંટ સરકાર, આ ગવર્મેન્ટ ચલાવી રહી છે. અને સૌથી મોટી વસ્તુ એ છે કે આમ પબ્લિકે રેડ કરીને આ અનાજ બે નંબરનું જે વેપારીઓના પાસે છે તે પકડ્યું હતું. સરકાર કે અધિકારીઓ કે પુરવઠા ખાતું શું કહી રહ્યું છે? ઘોર નિંદ્રામાં છે કે પછી એ પણ મળેલું છે? એની સામે સખતમાં સખત પગલાં લેવાય, એની સામે સખતમાં સખત કાર્યવાહી થાય, એમને પાસા જેવા ગુનાઓની અંદર જેલમાં ઢકેલવા જોઈએ એવી માંગણીની સાથે આજે કોંગ્રેસ પક્ષના અમારા સેલ ભાઈ એસસી એસટી સેલના અમારા કલ્પેશ બારોટ, મહિલા મોરચાના પ્રમુખ અને માજી કોર્પોરેટ જલ્પાબેન, માજી કોર્પોરેટરો શૈલેષભાઈ રાયકા, કોંગ્રેસના આગેવાનો, માઇનોરિટી ડિપાર્ટમેન્ટના કોંગ્રેસના આગેવાનો, મહિલા બહેનો, અમારા માજી આગેવાન સર્વશ્રીઓ કોંગ્રેસના અહીંયા આજે કલેક્ટરશ્રીને માંગણી કરવા આવ્યા છે. પગલાં લેશો નહીં લેશો તો સેલ કોંગ્રેસ પક્ષના આગેવાનો, કાર્યકરો આંદોલનને ઉગ્ર બનાવશે, રોડ પર આવશે.
અનાજ માફિયાઓ સામે આવેદનપત્ર આપવા સુરત શહેર કોંગ્રેસના ઉપપ્રમુખ હરીશ સૂર્યવંશી, કલ્પેશ બારોટ, અસદ કલ્યાણી સહિતના કોંગ્રેસી આગેવાનો અને નેતાઓ પણ જોડાવા પામ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.